આજરોજ વાગરા યુથ કોંગ્રેસના ઉપક્રમે પાલેજ ખાતેના રેલવે ફાટક પર ઓવરબ્રિજ બાંધવાની માંગણી કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટરને સંબોધીને પાઠવાયેલ આવેદનપત્રમાં પાલેજ રેલવે ફાટક અંગેની સ્થિતિ જણાવવામાં આવી હતી. પ્રમુખ કિશોરસિંહ રાણાના જણાવ્યા પ્રમાણે પાલેજ રેલવે ફાટકના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર તકલીફો પડી રહી છે. રેલવેના ટ્રાફિક વધતા આ ફાટક ખૂબ લાંબા સમય સુધી બંધ રહે છે, તેથી ફ્લાય ઓવરબ્રિજ બાંધવા અંગે માંગણી કરવામાં આવી છે.
પાલેજમાં આવેલી રેલવે ફાટક ફાટક પર દિવસે દિવસે સમસ્યા ટ્રાફિકની વધતી જાય છે અને ત્યાંના લોકો અને આજુબાજુના ગામના સરપંચો, સ્થાનિક આગેવાનો બધા ભેગા મળી છવ્વીસ તારીખના રોજ, ગઈ છવ્વીસ તારીખના રોજ પાલેજ ખાતે વાગરા વિધાનસભા દ્વારા સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખેલો છે રાખ્યો હતો. અને આજ આજ રોજ અમે જિલ્લા કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે યુથ કોંગ્રેસના આગેવાનો, યુથ કોંગ્રેસના કાર્યકરો, મોટી કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો ભેગા મળી આજે અમે કલેક્ટર સાહેબ પાસે માંગ માંગ કરીએ છીએ કે વહેલી તકે અમારો બ્રિજ બનાવી આપે પાલેજનો, અને આ બ્રિજ બનાવવામાં નહીં આવે તો આ રમજાન પછી આંદોલન કરવામાં આવશે. રેલવે પર અમે અમારા બૈરી છોકરાઓ લઈ અને રેલવે પર સૂઈ જઈશું.